ડીજીવીસીએલ દ્વારા ડિસેમ્બર માસને એનર્જી કન્ઝર્વેશન મંથ તરીકે જાહેર કરી લોકોને જાગૃત કરવા માટેના આયોજનના ભાગરૂપે Ankleshwar ના ડીજીવીસીએલના સબ ડિવિઝન કચેરી દ્વારા જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા ડિસેમ્બર બે હજાર ત્રેવીસના માસને એનર્જી કન્ઝર્વેશન મંથ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે, જેનો મુખ્ય હેતુ લોકોને ઉર્જાના મહત્વને સમજાવવા સાથે ઉર્જાના સુચારુ વપરાશ માટે લોકોને જાગૃત કરવાનો મુખ્ય હેતુ છે. ત્યારે આજે Ankleshwar ડીજીવીસીએલની કચેરી ખાતેથી ડીજીવીસીએલના કર્મચારીઓ દ્વારા વહેલી સવારે એનર્જી કન્ઝર્વેશન અંગે જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અંગે માહિતી આપતા ડેપ્યુટી Ankleshwar ઔદ્યોગિક કચેરીના ડેપ્યુટી એન્જિનિયર અને કાર્યપાલક ઇજનેર તરીકે ચાર્જ સંભાળનાર વીબી પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કુદરતી ઉર્જા એ મર્યાદિત હોય છે અને તેનો અંત થવો નિશ્ચિત છે. આજે નહીં તો કાલે કુદરતી ઉર્જા ખતમ થઈ જશે, ત્યારે કુદરતી ઉર્જાનો વપરાશ મર્યાદિત માત્રામાં કરીને ભવિષ્યની પેઢી માટે બચાવવામાં આવે તેના ભાગરૂપે આ જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવી રહ્યું છે. સાથે જ લોકો દ્વારા સોલાર રૂફ ટોપ સહિત વિન્ડ એનર્જીનો ઉપયોગ કરી ઉર્જાનો બચાવ પણ કરી શકે છે, જેને લઈને આવનારી પેઢી પણ ઉર્જાનો વપરાશ કરી શકશે. સાથે જ લોકોમાં જાગૃતિ આવે તે હેતુસર આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હોવાની વિગતો પ્રદાન કરી હતી.
હું વીબી પટેલ, ડેપ્યુટી એન્જિનિયર તરીકે Ankleshwar ઔદ્યોગિક વિભાગીય કચેરી ખાતે ફરજ બજાવું છું અને હાલમાં કાર્યપાલક ઇજનેરનો કાર્યભાર સંભાળું છું. આ ડિસેમ્બર બે હજાર ત્રેવીસને ડીજીવીસીએલે એનર્જી કન્ઝર્વેશન મંથ તરીકે સેલિબ્રેટ કરી રહ્યું છે અત્યારે, જેના અનુસંધાને અમે ડીજીવીસીએલ તરફથી એનર્જી કન્ઝર્વેશન રેલીનું આજે આયોજન કર્યું છે, જેનો મુખ્ય ઉદ્દેશ લોકોમાં એનર્જી કન્ઝર્વેશનની જાગૃતિ ફેલાવવાનો છે. હાલમાં આપણી વિશ્વમાં કુદરતી ઉર્જાનો સ્ત્રોત ખૂબ લિમિટેડ છે, જે આજે નહીં તો આવતીકાલે એક દિવસ સમાપ્ત થવાનો છે, જે ભારત દેશ અને સમગ્ર વિશ્વ માટે એક ગંભીર સમસ્યા છે. સદર બાબતે ભારત સરકાર ખૂબ ગંભીર છે અને પ્રયત્નશીલ પણ છે અને કુદરતી સ્ત્રોતની જગ્યાએ રિન્યુએબલ એનર્જીનો આપણે મહત્તમ ઉપયોગ કરવો જોઈએ. એ માટે ભારત સરકાર ચાલીસ ટકા સુધીની સબસિડી પણ આપે છે. તો સોલર રૂફટોપ અને વિન્ડ એનર્જીનો આપણે મહત્તમ ઉપયોગ કરવો જોઈએ. આ રીતે આપણે આજે વીજળી બચાવીને જેટલી જરૂરિયાત પૂરતી જ વીજળી ઉપયોગ કરીએ અને ભવિષ્યમાં ભવિષ્યની પેઢી માટે વીજળી એનર્જી બચાવીએ. આમ આપણા પોતાના અને રાષ્ટ્રના વિકાસ માટે આપણે વીજળી બચાવીએ અને રાષ્ટ્રના વિકાસમાં આપણું યોગદાન આપીએ. જય હિન્દ.